પોરબંદરમાં ચીફ ઓફિસરના સમયમાં વેરા ઉઘરાણીમાં ગોલમાલની ફરિયાદ ઉઠી છે ત્યારે જિલ્લા શિવસેનાએ આવેદન પાઠવી તપાસની માંગ કરી છે. પોરબંદર જિલ્લા શિવસેના દ્વારા મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તેમાં જણાવ્યા અનુસાર પોરબંદર છાયા નગરપાલિકા હતું ત્યારે 4 વર્ષ પૂર્વે ધરમપુર ગ્રામ પંચાયતને રાજકારણીઓએ પોતાના અંગત લાભ માટે પોરબંદર નગરપાલિકામાં ભેળવી દીધું હતું. ત્યારબાદ અહીં એક કચેરી ખોલી અને નગરપાલિકાના કર્મચારીની ઉપસ્થિતિમાં વેરાની ઉઘરાણી પણ ચાલુ કરી દીધી હતી અને વર્ષ 2022થી અત્યાર સુધીમાં લાખો રૂપિયાનો વેરો ઉઘરાવી પણ લીધો છે, પરંતુ જે પ્રમાણે શિવસેનાને માહિતી પ્રાપ્ત થઈ છે તે પ્રમાણે આ વેરો માત્ર રાજીવનગર કચેરી સુધી જ સીમિત રહ્યો છે. આવી લાખો રૂપિયાની મોટી રકમ પાલિકા કચેરી સુધી પહોંચી જ નથી, જેને લઈને આ વિસ્તારના લોકોને ફરી વેરાની સ્લીપ આવી છે અને એ પણ 18% વ્યાજ સાથે. જે લોકોએ 1 કે 2 વર્ષ પૂર્વે વેરાની ભરપાઈ કરી દીધી છે તેને ફરી વેરો ભરવો પડે અને એ પણ વ્યાજ સાથે. નગરપાલિકા ભ્રષ્ટાચાર કરે અને ભોગવે પ્રજા, તેવા સવાલો ઉઠી રહ્યા. વધુમાં વધુ જણાવ્યું હતું કે શિવસેના ક્યારેય સહન નહીં કરી શકે. જે લોકોએ રાજીવનગરમાં ઈમાનદારીથી વેરાની ભરપાઈ કરી છે તેને ન્યાય મળવો જોઈએ, આ અમારી માંગણી છે. અને બીજી વાત એ કે 2 વર્ષ કે તેથી વધારે સમયથી આ પ્રકારે ભ્રષ્ટાચાર ચાલતો હતો. રાજીવનગરમાં લોકો પાસેથી વેરાની રકમ લઈ અને તેને પહોંચ પણ આપવામાં આવતી હતી, પરંતુ આ વેરાની રકમ નગરપાલિકા કચેરીએ જમા થતી ન હતી, જેથી લોકોએ ભરી ચૂકેલો વેરો ફરી વ્યાજ સાથે ભરવાનો વારો આવ્યો છે. આ તો અંગ્રેજ શાહી કરતાં પણ વધારે અમલદાર શાહીનું ઉત્તમ ઉદાહરણ છે, જે પોરબંદરમાં જોવા મળ્યું છે અને એ પણ પાલિકાના તત્કાલીન ચીફ ઓફિસરના પાપે. શું આ ભ્રષ્ટાચાર ચીફ ઓફિસરનો પણ હિસ્સો હતો? અને ન હતો તો અત્યાર સુધી કાર્યવાહી કેમ ન કરી? શિવસેના કોઈ પણ આવા ભ્રષ્ટ અધિકારીને સહન નહીં કરી લે. 2 વર્ષ અને તેના કરતાં પણ વધારે સમયથી રાજીવનગર વિસ્તારનો વેરો ભરાતો હતો, મિલકત ધારકોને પહોંચ પણ મળતી હતી, પરંતુ વેરો પાલિકા કચેરી સુધી ન પહોંચતો હતો. અને આ અંગે અમને માહિતી મળી છે ત્યાં સુધીમાં છેલ્લા 1 વર્ષથી પાલિકાના તત્કાલીન ચીફ ઓફિસર મનન ચતુર્વેદીને ખબર પણ છે અને તે બધું જાણે પણ છે, છતાં બધી વાત પર પડદો પાડવાના પ્રયાસો કરે છે, ત્યારે તેની સંડોવણી પણ હોય તેવું લાગે છે. ત્યારે આ સમગ્ર મામલે ધરમપુર કચેરીએ વેરાની વસૂલી માટે બેસતા કર્મચારી, તત્કાલીન ચીફ ઓફિસર મનન ચતુર્વેદી અને તમામ જવાબદાર સામે યોગ્ય તપાસ કરી અને સસ્પેન્ડ કરવા સહિતની કાર્યવાહી કરો તેવી માંગ ઉઠી છે. અને યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો કોર્ટમાં જવાની ફરજ પડશે તેવી ચીમકી પણ અપાઈ છે.
આવેદનમાં જિલ્લા પ્રમુખ નારણભાઈ સલેટ, જિલ્લા માલધારી સેના પ્રમુખ રામભાઈ કોડિયાતર, શહેર ઉપપ્રમુખ કિશનભાઈ, જિલ્લા મહિલા પ્રમુખ પાયલબેન દવે, ઉપપ્રમુખ શીતલબેન કાણકિયા, મહિલા શહેર પ્રમુખ પૂજાબેન સલેટ અને ધારાબેન રાવલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
આજે અમે આજરોજ નગરપાલિકામાં કમિશનર સાહેબને આવેદનપત્ર એક આપ્યું શિવસેના દ્વારા કે ધરમપુર વિસ્તાર, રાજીવનગર વિસ્તારમાં વેરામાં મોટે પાયે ગોલમાલ છે. એમાં જો કમિશનર સાહેબ થોડુંક ધ્યાન દે તો એમાં કંઈ આગળનું કંઈક જનતાને સારું ઓલો. આજે એક વર્ષના વેરોના 18% વ્યાજ લે, તો આ 2 વર્ષ થાય તો 18 દુ 36% એ લોકોના વ્યાજ ભરવાના રહે. 2 વર્ષના વેરા એના જો ભરવાના 18 દુ ને 36, 36% વ્યાજ, તો આ વ્યાજ તો બેંક કરતાં પણ વધારે છે. એટલે કમિશનર સાહેબને કહું કે જેમ બને એમ આનો વહેલી તકે યોગ્ય નિકાલ કરી અને આગળના ચીફ ઓફિસર સાહેબ છે એને પણ માર્ગદર્શન લઈને અને બીજા કોઈ અધિકારી આમાં કૌભાંડમાં હોય, કોઈ રાજકીય સભ્ય હોય ને જનતાને તો એક જ આપણા ઉપર અપેક્ષા છે, આપણે સભ્ય ઉપર કે ભાઈ આપણે જનતાનું હિત કરવાનું છે, કોઈ પણ રીતે શોષણ નથી કરવાનું, જનતાનું પોષણ કરવાનું છે. જો શોષણ કરતા થઈ જશું આપણે તો એનો કોઈ જનતાને આપણા પર વિશ્વાસ બેસશે નહીં. એટલે મારું કમિશનર સાહેબને આટલી વિનંતી છે કે આનો આ અરજી અમે શિવસેના દ્વારા આપી, એનો યોગ્ય નિકાલ કરી અને યોગ્ય તપાસ કરે અને એને જનતાને ન્યાય મળે એવી અમારી અપેક્ષા છે. 2 વર્ષ પહેલા આ માણસોએ વેરા ભરી દીધા, એ પહોંચું પણ અહીં જમા નથી થઈ, તો એ એમાં એની પણ તપાસ આવી છે. બે માણસ તો હવે પાછા એ અત્યારે રિટર્ન આવી ધક્કા ખાય નગરપાલિકા. આ એ પબ્લિકને ટાઈમ હોય ન હોય તો નગરપાલિકાએ તેને પહોંચ આવે એટલે આવવું જ પડે. તો 2 વર્ષ પહેલા એ લોકોએ ભરી દીધા, એનું પણ કંઈક તપાસ કરો એવી મારી વિનંતી છે.